વાલોડ તાલુકાના દાદરીયા ગામે ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચાર બાબતે ફરી સરપંચ, તલાટી, એજન્સી સાથે મળી ખુલાસાઓ બાબતે ભેગા થયા, પરંતુ એજન્સી મીડિયા જોઈને ખુલાસા ન કરી સ્થળ પરથી રવાના. વાલોડ તાલુકાના દાદરીયા ગામે ગ્રામજનો ભ્રષ્ટાચાર બાબતે અગાઉ થયેલ મુલાકાત બાદ ફરી આજે તારીખ સાત ફેબ્રુઆરીએ ભેગા થયા, જેમાં ભ્રષ્ટાચારના મુદ્દે ગામના સરપંચ સરપંચ તલાટી અને એજન્સીના લોકો ભેગા મળીને ચર્ચાઓ કરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ એજન્સી મીડિયાની હાજરીમાં કંઈ પણ બોલવા તૈયાર થયા નહીં અને ત્યાંથી નીકળી ગયા હતા. ગ્રામજનોને સંતોષકારક જવાબ ન મળતા તેઓ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા વાલોડ તાલુકા વિકાસ અધિકારીશ્રીને મળવા જવાની વાત કરી, જેમાં પોલીસ પ્રશાસન દ્વારા ચોક્કસ કાર્યવાહી ન કરવાનો આક્ષેપ પણ ગ્રામજનોએ લગાવ્યો અને ગત અઠ્ઠાવીસમી જાન્યુઆરીએ જાનથી મારી નાખવાની ધમકી સાથેની એક અરજી આપવામાં આવેલ હતી, જેમાં સામા પક્ષને કોઈપણ જાતની ફરિયાદના જવાબ વગર જામીન આપી દેવામાં આવ્યા. તે માટે પોલીસ પ્રશાસન પણ આજના દિવસનો સમય આપેલ હોવાથી ગ્રામજનો વાલોડ પોલીસ સ્ટેશને પહોંચશે.
નામ?
ગામિત અલ્પેશભાઈ અરવિંદભાઈ ગામિત, ગામ દાદરા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.
જી, આપ અ, અરજદાર છો જેમણે આરટીઆઈ કરી હતી, બરાબર ને? આજે શું કામ અ, ગ્રામ પંચાયત આપણે ભેગા થયા?
ગ્રામ પંચાયતમાં એના માટે ભેગા થયા કે જે અરજી કરેલી, તો આમાં જેટલો એ લોકોએ જે કૌભાંડ કરેલો છે તે તેનો એજન્સીએ એજન્સીને કીધું કે તમે આવો આ દિવસે એમ. તો આજે સાત તારીખે આ ભેગા થવાની વાત હતી, તો એ લોકો કીધું એટલે એ લોકો આવ્યા, પણ તે જ્યાં પંચાયત પર એ લોકો ભેગા નહીં થયા અને ત્યાંથી પછી એ લોકો જતા રહ્યા.
એ જતા રહેવાનું કારણ શું દર્શાવ્યું હમણાં?
એણે કારણ કે કંઈ નથી દર્શાવ્યું, મીડિયા સમક્ષ છે એટલે એ લોકો ના પાડે.
ટૂંકમાં એ લોકો મીડિયા સમક્ષ અ, ચર્ચા કરવા રાજી નથી.
હા હા, રાજી નથી.
શું નામ છે એજન્સીનું?
એજન્સીનો ગેલેક્સી.
અ, સરપંચશ્રી દ્વારા સરપંચશ્રી હાજર હતા અહીંયા?
હાજર હતા, પણ એનો પણ જવાબ કઈ સરખો નથી આવ્યો. ગોળ ગોળ બોલીને જતા રહ્યા એ લોકો.
આગળ તમે શું કાર્યવાહી કરશો?
આગળ અમે તાલુકા અધિકારીને આપણે અહીંયા તાલુકામાં જશું, એસો પર માગું માહિતી.
બરાબર છે. જી, તાલુકા વિકાસ અધિકારી શ્રીને મળ્યા પછી આગળની શું તમારી અ, કાર્યવાહી છે?
અમારે હવે પોલીસ સ્ટેશન અમે જવાના છે, જે તે સમયે અમે જે અરજી કરેલી એનો નિકાલ માટે.
આજના દિવસે આપણે સાત તારીખે અહીંયા બધા ગ્રામજનો સાથે ભેગા થયા, તો આજે તમારે જે પ્રશ્નો હતા એનો નિરાકરણ સંતોષકારક કોઈ જવાબ મળ્યો કે કેમ?
ના, કોઈ જવાબ નિરાકરણનો નથી મળ્યો અને સંતોષકારક બિલકુલ નહીં.
તમારી શું અપેક્ષા હતી એજન્સી પાસે કે સરપંચશ્રી, તલાટીશ્રી પાસે?
અમારે એટલી જ એ માંગણી હતી કે એ લોકો આવે મીડિયા સમક્ષ ને જે તે કામના જે કૌભાંડો છે એ એનો પૂર્તતા કરે, પછી જે ગામવાળા જે નિર્ણય લે એ આખી નિર્ણય લેતા.